મારા માટે શું છે?
પ્લેન ખીચડી.
પ્લેન ખીચડી બનાવી છે, તબિયત બરાબર નથી એટલા માટે. ચાલો, મને અત્યારે જમવામાં શું મળવાનું છે જોઈએ. અને આ દાલ ખીચડો તૈયાર થાય છે, તડકો એડ કર્યો છે. વાહ ભાઈ વાહ, તર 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 થાય છે. દાલ ખીચડો તૈયાર થઈ ગયો, સુગંધ પણ મસ્ત આવે છે. અને આ સાઈડ છે મસાલા રાઈસ, દોસ્તો તમે જોઈ શકો છો. અને આ સાઈડ તુરિયાનું શાક બનાવ્યું છે, થોડું ઓછું છે, મારા એક માટે જ બનાવ્યું છે ને, ભાખરી ચોળીને ખાવાનું છે. અને આજે થોડીક મારી વાઈફની તબિયત લૂઝ છે, વાતાવરણ એવું છે ને એના હિસાબે છે, આમ શરીર તૂટે છે, આમ આમ સૂઈ જવાની ઈચ્છા થાય છે ને, હે કાંઈ નહીં, અમને બધાને જમાડી દ્યો, પછી તમે તારે નિરાતે આરામ કરો, સવારે મોડા ઉઠજો, કાંઈ કામકાજ નથી. ભાખરી નહીં ખાઈએ સવારમાં, તમને મજા નહીં હોય, બીજું શું કરવાનું? અને આ ખીચડો બનાવ્યો છું. વારે વારે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ છીએ ને ત્યાં દાલ ખીચડો ખાઈએ છીએ ને, તો કીધું આજે ઘરે ટ્રાય કરીએ. ચાલો, દાલ ખીચડો એકદમ તડકો એડ કરીને બનાવી દીધો છે. મારી ડીશ તૈયાર કરો હવે ફટાફટ.